Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. આજનો ટોપિક છે ગુજરાતનાં મેળાઓ. પહેલો છે, ગુજરાતનો સૌથી મોટા આદિવાસી મેળા તરીકે કયો મેળો ઓળખાય છે? ઓપ્શન એ છે ક્વાંટનો મેળો, ઓપ્શન બી છે પલ્લીનો મેળો, ઓપ્શન સી છે ધારેશ્વરનો મેળો કે ઓપ્શન ડી છે શામળાજીનો મેળો. તો આન્સર આવશે ગુજરાતનો સૌથી મોટા આદિવાસી મેળા તરીકે શામળાજીનો મેળો ઓળખાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ક્વાંટનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઓપ્શન છે, ઓપ્શન એ છે પાટણ, ઓપ્શન બી છે ગાંધીનગર, ઓપ્શન સી છે છોટાઉદેપુર કે ઓપ્શન ડી ખેડા. તો આન્સર આવશે છોટા ઉદેપુર. ક્વાંટનો મેળો છોટા ઉદેપુર જિલ્લામાં ભરાય છે. પ્રશ્ન 3, વોઠાનો મેળો કયા તાલુકામાં ભરાય છે? ઓપ્શન છે એ વિરમગામ, બી ધોરાજી, સી સિદ્ધપુર કે ઓપ્શન ડી ધોળકા. તો આન્સર આવશે ઓપ્શન ડી ધોળકા. વોઠાનો મેળો અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભરાય છે. ચોથો ક્વેશ્ચન છે, શરદ પૂનમે ભરાતા માણેક ઠારીનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઓપ્શન એ છે ખેડા, ઓપ્શન બી છે પાટણ, ઓપ્શન સી છે ગીર સોમનાથ કે ઓપ્શન ડી છે મહેસાણા. આન્સર આવશે ઓપ્શન એ ખેડા. શરદ પૂનમે જે માણેક ઠારીનો મેળો ભરાય છે તે ખેડા જિલ્લામાં ભરાય છે. ક્વેશ્ચન પાંચમો છે, ઊંટની લેવેચ માટે કયો મેળો જાણીતો છે? ઓપ્શન એ છે કાત્યોકનો મેળો, ઓપ્શન બી છે વોઠાનો મેળો, ઓપ્શન સી છે પાલોદરનો મેળો કે ઓપ્શન ડી છે ક્વાંટનો મેળો. આન્સર આવશે ઓપ્શન એ કાત્યોકનો મેળો. કાત્યોકના મેળામાં ઊંટની લેવેચ થાય છે, જ્યારે વોઠાના મેળામાં ગધેડાની મોટા પાયે લેવેચ થાય છે. પ્રશ્ન 6, ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન કયા મેળામાં કરવામાં આવે છે? ઓપ્શન એ છે નકળંગનો મેળો, ઓપ્શન બી છે તરણેતરનો મેળો, ઓપ્શન સી છે ગોપનાથનો મેળો કે ઓપ્શન ડી બહુચરાજીનો મેળો. આન્સર આવશે ઓપ્શન બી તરણેતરનો મેળો, જે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં ભરાય છે. રંગબેરંગી છત્રીઓ મેળાનું આકર્ષણનું કેન્દ્ર છે. જે એવું માનવામાં આવે છે જ્યાં અર્જુને માછલીનો વધ કરીને દ્રૌપદી સાથે લગ્ન કર્યા હતા એવી માન્યતા છે.
પ્રશ્ન 7 છે, વરદાયની માતાની માંડવી ઉપર શુદ્ધ ઘી કયા મેળા દરમિયાન ચડાવવામાં આવે છે? ઓપ્શન એ છે ચૂડનો મેળો, ઓપ્શન બી છે રંગપંચમીનો મેળો, ઓપ્શન સી છે પલ્લીનો મેળો, ઓપ્શન ડી પલોદરનો મેળો. આન્સર આવશે પલ્લીનો મેળો, જ્યાં વરદાયની માતાની માંડવી પર શુદ્ધ ઘી ચડાવવામાં આવે છે. ક્વેશ્ચન 8 છે, શામળાજીનો મેળો કેટલા દિવસ સુધી ચાલે છે? ઓપ્શન એ છે 21 દિવસ, ઓપ્શન બી છે 30 દિવસ, ઓપ્શન સી છે 20 દિવસ કે ઓપ્શન ડી 31 દિવસ. રાઈટ આન્સર આવશે ઓપ્શન એ 21 દિવસ. ક્વેશ્ચન 9 છે, ડાંગ દરબાર કયા મહિનામાં ભરાય છે? ઓપ્શન એ છે ફેબ્રુઆરી, ઓપ્શન બી છે માર્ચ, ઓપ્શન સી છે એપ્રિલ કે ઓપ્શન ડી જાન્યુઆરી. રાઈટ આન્સર આવશે ઓપ્શન બી માર્ચ. ડાંગ દરબાર માર્ચ મહિનામાં ભરાય છે. ક્વેશ્ચન 10 છે, સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના ગુણભાખરી ગામમાં કયો મેળો ભરાય છે? ઓપ્શન એ છે ભાડભૂતનો મેળો, ઓપ્શન બી છે પાલોદરનો મેળો, ઓપ્શન સી છે ચૂલનો મેળો કે ઓપ્શન ડી ચિત્ર વિચિત્રનો મેળો. રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી ચિત્ર વિચિત્રનો મેળો, જે સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના ગુણભાખરી ગામમાં ભરાય છે. ક્વેશ્ચન 11મો છે, નીચેનામાંથી મિની કુંભ મેળા તરીકે કયો મેળો ઓળખાય છે? ઓપ્શન એ છે ભવનાથનો મેળો, ઓપ્શન બી છે બહુચરાજીનો મેળો, ઓપ્શન સી છે કાત્યોકનો મેળો કે ઓપ્શન ડી તરણેતરનો મેળો. રાઈટ આન્સર આવશે ઓપ્શન એ ભવનાથનો મેળો, જે મિની કુંભ મેળા તરીકે ઓળખવામાં આવે છે. ક્વેશ્ચન 12 છે, દર 18 વર્ષે કુંભ મેળાનું આયોજન ક્યાં કરવામાં આવે છે? ઓપ્શન એ છે કચ્છ, ઓપ્શન બી છે ભરૂચ, ઓપ્શન સી છે જુનાગઢ કે ઓપ્શન ડી અમદાવાદ. દર 18 વર્ષે મિની કુંભ મેળાનું આયોજન, દર 18 વર્ષે કુંભ મેળાનું આયોજન ભરૂચ જિલ્લામાં કરવામાં આવે છે. ક્વેશ્ચન 13મો છે, ગુજરાતમાં ભરાતો સૌથી મોટો લોકમેળો કયો છે? ઓપ્શન એ છે તરણેતરનો મેળો, ઓપ્શન બી છે નકળંગનો મેળો, ઓપ્શન સી છે વૌઠાનો મેળો કે ઓપ્શન ડી ગોપનાથનો મેળો. રાઈટ આન્સર આવશે ઓપ્શન સી વૌઠાનો મેળો, જે ગુજરાતમાં ભરાતો સૌથી મોટો લોકમેળો છે. અને જો એમ પૂછાય કે સૌથી મોટો ભાતીગળ મેળો કયો છે, તો આન્સર એ આવશે તરણેતરનો મેળો. ક્વેશ્ચન 14મો છે, રમઝણિયું રે પેંજણિયું કયા મેળાની વિશેષતા છે? ઓપ્શન એ છે ચિત્ર વિચિત્રના મેળા, ઓપ્શન બી છે ગોળ ગધેડાનો મેળો, ઓપ્શન સી છે શામળાજીનો મેળો, ઓપ્શન ડી છે આમલી અગિયારસનો મેળો. આન્સર આવશે શામળાજીનો મેળો. ઓપ્શન સી રાઈટ આન્સર આવશે. શામળાજીના મેળે રણઝણિયું રે પેંજણિયું વાગે, જે તે મેળાની વિશેષતા છે.
ક્વેશ્ચન 15મો છે, કયા મેળામાં ઊંટની લે વેચ થાય છે? ઓપ્શન એ છે ક્વાંટનો મેળો, ઓપ્શન બી છે કાત્યોકનો મેળો, ઓપ્શન સી છે ચિત્ર વિચિત્રનો મેળો, ઓપ્શન ડી તરણેતરનો મેળો. ઓપ્શન બી રાઈટ આન્સર આવશે. કાત્યોકના મેળામાં ઊંટની લેવેચ કરવામાં આવે છે, જે પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકામાં ભરાય છે. ક્વેશ્ચન 16 છે, નીચેનામાંથી કયો મેળો કારતક પૂર્ણિમાએ ભરાતો નથી? ઓપ્શન એ છે શામળાજીનો મેળો, ઓપ્શન બી છે કાત્યોકનો મેળો, ઓપ્શન સી છે વોઠાનો મેળો કે ઓપ્શન ડી માધવરાયનો મેળો. રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી માધવરાયનો મેળો, જે ચૈત્ર મહિનામાં ભરાય છે. ક્વેશ્ચન 17મો છે, કાત્યોકનો મેળો કયા ભરાય છે? ઓપ્શન એ છે પાટણ, ઓપ્શન બી છે મહેસાણા, ઓપ્શન સી છે સિદ્ધપુર કે ઓપ્શન ડી ખેડબ્રહ્મા. રાઈટ આન્સર આવશે ઓપ્શન સી સિદ્ધપુર. કાત્યોકનો મેળો સિદ્ધપુરમાં ભરાય છે, જે પાટણ જિલ્લાનો સિદ્ધપુર તાલુકો છે, ત્યાં કાત્યોકનો મેળો ભરાય છે. ક્વેશ્ચન 18મો છે, કયું જોડકું ખોટું છે? ઓપ્શન એ છે ભાદરવી પૂનમનો મેળો અંબાજી, આ રાઈટ છે. ઓપ્શન બી છે ચૈત્રી પૂનમનો મેળો બહુચરાજી, આ પણ રાઈટ છે. ઓપ્શન સી છે કાર્તકી પૂર્ણિમાનો મેળો શુક્લતીર્થ, આ પણ રાઈટ છે. તેથી એક પણ જોડકું ખોટું નથી, તેથી આન્સર ડી રાઈટ આન્સર આવશે, ઉપરમાંથી એકેય નહીં. ત્રણે ત્રણ રાઈટ છે, તેથી આન્સર ડી રાઈટ આન્સર આવશે. ક્વેશ્ચન 19મો છે, કયા જિલ્લામાં મેઘમેળો ઉજવાય છે? Option A Devbhumi Dwarka, option B Morbi, option C Bharuch કે option D Narmada. Right answer આવશે ભરૂચ, ઓપ્શન સી, જ્યાં મેઘમેળો ઉજવાય છે. ક્વેશ્ચન 20મો છે, મેઘમેળો ક્યારે યોજાય છે? ઓપ્શન એ છે અષાઢ સુદ આઠમ, ઓપ્શન બી છે અષાઢ વદ આઠમ, ઓપ્શન સી છે શ્રાવણ વદ નોમ કે ઓપ્શન ડી ભાદરવા સુદ નોમ. મેઘમેળો શ્રાવણ વદ નોમના દિવસે યોજાય છે, તેથી answer option C right answer થશે. Thank you for watching. Video ગમે તો લાઈક અને શેર કરજો અને ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.